આજે આપણે અગ્નિ અસ્ત્ર બનાવવા જઈ રહ્યા છે. રાસાયણિક ખેતીમાં દવાનો ખૂબ ખર્ચો થાય છે, જમીન બગડે છે. આપણે ઓછા ખર્ચે અને કુદરતી રીતે પાકની અંદર દવા બનાવવા માટે અગ્નિ અસ્ત્ર બનાવવા જઈ રહ્યા છે. મારી સાથે રાજીભાઈ, એ પણ પ્રાકૃતિક ખેતી કરે છે. પોતે ખેતીમાં ભીંડા છે, મરચા છે, કાયલા છે, એવા અનેક પ્રકારના પાકો બનાવીને સુરત માર્કેટની અંદર એ પ્રાકૃતિક ખેતીનું વેચાણ કરે છે અને સારો ભાવ મળે છે. હું પણ પોતે મરચી, ભીંડી કે ટામેટી એવી બનાવીને આ પ્રમાણે દવાનો છંટકાવ કરું છું અને પરિણામ સારું મળે છે. તો સૌપ્રથમ આપણે આને બનાવવા માટેની જે રીત છે એ જાણીએ. સૌપ્રથમ આ પેશાબ ગાયનો, દેશી ગાયનો પેશાબ છે, તેને 30 લીટર જેવો અંદાજે આપણે નાખી શકાય અને એની અંદર 2 કિલો જેવા આ લીમડીના, કડવા લીમડીના પાતરા નાખી શકાય. નાખો. ત્યારબાદ પાતરા નાખ્યા બાદ આપણે આ જે આદુ છે એ આદુને મિક્સરની અંદર આ રીતે કરીને 500 ગ્રામ જેવું નાખી શકાય. ત્યારબાદ લસણ જે આખું જે મિક્સરની અંદર કસરીને સટલાવાળું એ પણ આપણે 500 ગ્રામ જેટલું નાખી શકાય. ત્યારબાદ લીલી મરચી છે એને પણ મિક્સરની અંદર કસરીને 500 ગ્રામ જેટલું નાખી શકાય. ત્યારબાદ તમાકુ છે એ કમસે કમ આપણે 200 ગ્રામ જેટલું નાખી શકાય. નાખી દે બધું. આ રીતે અને ધીમા તાપે કમસે કમ 2-3 ઉકાળા આવે ત્યાં સુધી રાખવાનું છે. ત્યારબાદ એને 2 દિવસ સુધી એમને એમ મૂકી દેવાનું છે. 2 દિવસ પછી એને ગાળીને આપણે કમસે કમ એક પંપની 15 લીટરના પંપની અંદર 750 ગ્રામ જેટલું આમાંનું દ્રાવણ ઉપયોગ કરી શકીએ છીએ. આ દ્રાવણ શાકભાજી કે કોઈ પાકની અંદર ઈયળ હોય તો ઈયળને એ નિયંત્રણમાં લાવે છે, ઈયળ મરી જાય છે અને એ પ્રમાણે ઈયળની દવાને બદલે આને આપણે છાંટવાથી ઈયળ કાબૂમાં આવી શકે છે. ત્યારબાદ એને ગાળી લીધા પછી એમાં જે કંઈક આ વધે છે જ્યારે ઘટ પદાર્થ, તેને પણ આપણે અંદર સાસ ગોળ નાખી, 2 કિલો સાસ ગોળ નાખીને એને 10-12 દિવસ એમ રહેવા દઈએ અને પછી એને પણ ગાળીને છંટકાવ કરીએ તો લીલી પોપટી મસી એ પણ કાબૂમાં આવી શકે છે. આ રીતે ઓછા ખર્ચામાં અને ખૂબ જમીનને નુકસાન થતું નથી અને પરિણામ એનું સારું મળે છે. આ દ્રાવણને આપણે 100 માસ સુધી રાખી શકીએ છીએ, પરંતુ એની અંદર જ્યારે પંપની અંદર છાંટવાનો હોય ત્યારે 750 ગ્રામ જેટલું જ નાખવાનું છે. આમાં પાણી અલગથી મિક્સ કરવાનું નથી, પણ જ્યારે આપણે પંપમાં નાખવાનું થાય એક પંપમાં 750 ગ્રામ જેટલું ઉપયોગ કરવાનો છે અને એને કોઈ બેરલમાં કે કોઈ બોટલની અંદર આપણે 6 મહિના સુધી રાખી શકીએ છીએ, ઉપયોગ કરી શકાય છે.
તો આ રીતે પ્રાકૃતિક ખેતીની અંદર દેશી પદ્ધતિ ગાય આધારિત ખેતીમાં દવા બનાવી છે. તો વધુ વધુ વિડીયો જોવો અને આનો વધારે વધુ ઉપયોગ થાય, બધા ખેડૂતને જાણ થાય એવી આની વિનંતી. આ રીતે પણ તમે અમારો વિડીયો બીજા ખેડૂતને પણ તમે મોકલી શકો છો અને માહિતી મેળવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ. નમસ્તે.